તો વડોદરાના વાઘોડિયા રોડ પરની અનેક સોસાયટી વરસાદી પાણીમાં ગરકાવ થઈ છે. વાઘોડિયા રોડ પરની પ્રથમ રેસિડેન્સી પાણીમાં ગરકાવ. વાઘોડિયા રોડ વિસ્તારની સૌથી મોટી સોસાયટીમાં જળબંબાકાર. પ્રથમ રેસિડેન્સીમાં આવેલા છે 280 બંગલા. તો વડોદરાના વાઘોડિયા રોડ પરની અનેક સોસાયટીમાં હજુ પણ વરસાદી પાણી ભરાયેલા છે. ભલે મેઘરાજાએ વિરામ લીધો હોય તેમ છતાં હજુ પણ આ પાણી ઓસર્યા નથી, જેના કારણે રહીશોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વાઘોડિયા રોડ પરની પ્રથમ રેસિડેન્સી પણ પાણીમાં ગરકાવ. આ વિસ્તારની સૌથી મોટી સોસાયટી છે જ્યાં જળબંબાકાર.
વડોદરા શહેરને જાણે કે પૂરનો અભિશાપ લાગ્યો હોય એ પ્રકારેની પરિસ્થિતિ વારંવાર થાય છે, જેના કારણે વડોદરાવાસીઓ મુશ્કેલીમાં મુકાય છે. ગઈકાલે સાંજે વડોદરામાં જે વરસાદ વરસ્યો અને નદીના પાણી જે શહેરની અંદર આવ્યા, કેટલી સોસાયટીમાં હજી સુધી આ પાણી ઓસર્યા નથી. વાઘોડિયા રિંગ રોડ ઉપર આવેલી સૌથી મોટી સોસાયટી પ્રથમ રેસિડેન્સીની અંદર અમે અત્યારે ઉપસ્થિત છીએ. 200થી વધારે અહીંયા ડુપ્લેક્સ આવેલા છે અને તમામ જગ્યાએ આ પ્રકારેનું પાણી જોવા મળી રહ્યું છે. મારા સહયોગીને વિનંતી કરીશ કે સૌથી પહેલાં આપને આ સોસાયટીની અંદર જે પાણી ભરાયેલું છે તેના દ્રશ્યો બતાવે. લોકોના ઘરમાં પણ હજુ પાણી છે. કેટલાક ઘરમાંથી પાણી ચોક્કસથી થોડા ઓસર્યા છે, પરંતુ હજી પણ લોકોના ઘરમાં, લોકોના ફળિયામાં આ પ્રમાણેના પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. કારણ એ છે કે વરસાદનું પાણી ઓસરવાના બદલે નદીનું પાણી જે ફરીથી સોસાયટીમાં આવે છે એ કલાકો સુધી ઓસરતું નથી. ગઈકાલે સાંજે 4 વાગ્યાથી લઈ અને 6 વાગ્યાના અરસામાં આ પાણીનો ભરાવો થયો પ્રથમ રેસિડેન્સીની અંદર અને એ પાણી હજુ સુધી ઓસર્યા નથી. કલાકો વીતી ગયા છતાં પણ પાણી ઓસર્યા નથી. અહીંના રહીશો છે, તેમની સાથે વાત કરી અને જાણવાનો પ્રયાસ કરીશું. ટોટલ કેટલા મકાન આવેલા છે અહીંયા ડુપ્લેક્સ અને એ બધાની અંદર પાણી આ જ રીતે પરિસ્થિતિ છે અને કેટલા સમયથી આ પાણી ભરાયેલા છે?
આ સાહેબ, અમારા સોસાયટીમાં 280 મકાન છે આવેલા અને પરિસ્થિતિ સાહેબ આવી અમારી ત્યાં કાયમ હોય છે. એકચ્યુઅલી હું તો ઘણા વર્ષથી રહું છું, અરાઉન્ડ 2010થી રહું છું. પહેલાં આટલી વિકટ પરિસ્થિતિ નહોતી, કારણ કે આ વિસ્તાર જ્યારે 2010માં સોસાયટીઓ બની ત્યારે અમારી સોસાયટી I think આ વિસ્તારની પહેલી કે બીજી સોસાયટી જ હતી. તો પાણીના વરસાદની આટલી તકલીફ પહેલાં નહોતી, પણ જેમ જેમ વિકાસ થતો ગયો, હવે સાહેબ એવું કહે છે આપણે ત્યાં રાજ્યમાં અને બીજેપી સરકાર એવું કહે છે કે વિકાસ થાય, વિકાસ થાય રાજ્યનો. હવે આજુબાજુના બધા જ વિસ્તારોનો વિકાસ થતો ગયો. હવે જેમ વિકાસ થતો ગયો એમ અમે આશા રાખીએ કે અમને ફેસિલિટી વધે, વરસાદની કાંસો પહોંચે, એક એક મકાન સુધી પહોંચે. હવે અમારી સોસાયટી સુધી વરસાદી કાંસ પહોંચે એવી અમે આશા રાખીએ, પણ નથી વરસાદી કાંસના ઠેકાણા. જે કાંસ ચાલુ છે, હોવી જોઈએ આગળ સુધી મેઇન રોડથી, એ કાંસો બધી બંધ છે. તો અમારી સોસાયટીની ભૂતકાળની પરિસ્થિતિ બહુ સારી હતી, પણ જેમ જેમ વિકાસ થતો ગયો એમ એમ અમારી સોસાયટીના પાણીઓની પરિસ્થિતિ ધીમે ને ધીમે ઉલટી બગડતી ગઈ.
કારણ કે આ પાણી તમે જુઓ છો તો એકચ્યુઅલી કેવું છે કે અમે જેટલું અમારું એનાલિસિસ કર્યું, કારણ કે હવે તો સરકાર ઉપર અમે ભરોસો ઓછો કરી દીધો છે. હવે અમે વિચાર્યું કે પોતે તો જોઈએ આ પરિસ્થિતિ આટલી એવી થાય છે કેમ. તો અમે હાઈવેથી જોવાનું ચાલુ કર્યું તો પાછળનો વિકાસ હજુ પ્રોપર થયો નથી, ખુલ્લું ગ્રાઉન્ડ છે. તો હાઈવેથી હાલોલવાડા રોડથી લઈને આજવાવાડા હાઈવેવાળા રોડથી જે બધા પાણી આગળ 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 જે આવે એ પાણી આ કાયદેસર રીતે આગળ જવા જોઈએ. પણ અહીંયા સિદ્ધેશ્વર હાઇટની સ્કીમ છે, એની આગળ બધી હોટલોની સ્કીમ છે. એ લોકોએ શું કર્યું કે હાઈવેની વરસાદી કાંસ પૂરી દીધી. એના કારણે આ સોસાયટીની અંદર જે શહેરનું પાણી વરસાદી કાંસમાં જવું જોઈએ એની જગ્યાએ હાઈવેના પાણી પણ સોસાયટીઓમાં અને શહેરમાં ઘૂસે અને જે એક જ નાની મસ્તી કાંસ છે શહેરમાં એના થ્રુ પાણી જાય, એટલે આ પાણી ઓસરતા જ નથી. ગઈકાલે વરસાદ બંધ થયો ને તો અમારા પાણી થોડા થોડા ઘટી રહ્યા હતા, પણ બહારના પાણી ફરીથી સોસાયટીમાં આવ્યા. અમારી સોસાયટીને દૂર દૂર સુધી નદીઓ નથી. જો તમે આમ જોવા જાઓ તો અમારી સોસાયટીની આસપાસ કોઈ પણ જગ્યાએ નદી નથી, તો ડાયરેક્ટલી અમને નદીના પાણીની આટલી બધી ઇમ્પેક્ટ ના થવી જોઈએ. ગઈકાલે વરસાદ બંધ થયા પછી 4 ઇંચથી 5 ઇંચ પાણી વધ્યું છે. હવે અમારી સોસાયટીના તમે મિનિમમ જોવા જાઓ ને તો મારા હિસાબે 8 કિલોમીટર 6 કિલોમીટરની આસપાસમાં કોઈ નદી વિસ્તાર નથી. તો આ પાણી આવ્યું ક્યાંથી? આ પાણી હાઈવે થ્રુ જતું રહેવું જોઈએ કાંસમાં, પણ જ્યારે હાઈવેના દબાણો કરી દીધા છે, તંત્ર એની ઉપર કાંઈ જ કામગીરી નથી કરતું. અમારા બિલ્ડરે સૌથી એડવાન્સ સોસાયટી બનાવી છે. તમે જુઓ તો અહીં આગળ ઇલેક્ટ્રિસિટી બી અંડરગ્રાઉન્ડ અમારી કરી છે. હવે આ ઇલેક્ટ્રિસિટીના વાયરિંગ અંડરગ્રાઉન્ડ કર્યા હતા કે વિકાસ આવતી ભવિષ્યની ટેકનોલોજી જેની આપણે વાત કરીએ છીએ, પરંતુ હવે એ જે અભિશાપ સ્વરૂપ અમારા માટે થઈ જાય છે. કેમ? કારણ કે પાણી વધે તો એમાં પાણી આવી જાય છે. તો સરકાર આગળ વધવાની વાત કરે છે, વિકાસ કરવાની વાત કરે છે, વર્લ્ડ સાથે કોમ્પિટિશનની વાત કરે છે, પણ આ પાણીનું છે, આવી બધી પૂરની પરિસ્થિતિઓની શું કરવાનું?
અચ્છા, આ વર્ષે કેટલામી વાર આ પરિસ્થિતિ આવી થઈ, પાણી આયા?
આ વર્ષે રૂટીન પાણી 4 ઇંચ 6 ઇંચ 4 ઇંચ 6 ઇંચ તો આયા કરે છે, પણ આટલું પાણી આ કમસે કમ આ વર્ષની સિઝનમાં ચોથી વાર તો મિનિમમ હશે આ હાઈ લેવલનું પાણી.
હવે આ પાણી ઓસરતા કેટલો સમય લાગશે?
આ પાણી ઓસરતા 3થી 4 દિવસ લાગશે. આગળનું જે પાણી છે, હવે અમને કેવી રીતની લોલીપોપ આપવામાં આવે છે કે દર વખતે એમની નબળાઈતા અને એમની લાચારી જાહેર કરી દે છે કે જુઓ બધે પાણી છે, નદીઓના પાણી ભરાઈ ગયા છે, વરસાદી કાંસ ફૂલ થઈ ગઈ છે, ગટરો ફૂલ થઈ ગઈ છે. એકચ્યુઅલી સાહેબ તમને આ પાણી ડોળું કેમ દેખાય? તમે એકવાર નીચે કેમેરો કરો એવી તમને સાહેબ રિક્વેસ્ટ કે આ પાણી તમને આવું કેમ દેખાય છે? આ નોર્મલી પાણી અમારી ત્યાં વરસાદ પડે ને તો પાણી ચોખ્ખું હોય, તમને અમારા પગ દેખાય. આ ડોળું પાણી કેમ દેખાય છે? Because ગટરો પણ છલકાય છે. કોર્પોરેશનના ગટરના ઠેકાણા નથી, ના વરસાદી કાંસના ઠેકાણા છે, નથી કોઈ પ્રી સફાઈ કામગીરી. અમને દર વખતે એક જ લોલીપોપ આપે છે કે આ તો કેવું છે, પૂરની પરિસ્થિતિ છે, બહારના પાણી આવી રહ્યા છે એટલે તમારા પાણી વધી રહ્યા છે. પણ એવું સાહેબ નથી હોતું, અમને પણ ખબર પડે છે. અમારું પાણી વરસાદ બંધ થયા પછી 4 ઇંચ અપ ગયું, એનો મતલબ તંત્રનું પાણીનું મેનેજમેન્ટ ખરાબ છે, કારણ કે અમારી આસપાસ નદી જ નથી.
અચ્છા બેટા, કેટલામાં ધોરણમાં ભણે છે?
સેવન્થ.
સેવન્થમાં. તો આ તારી સોસાયટીમાં આ રીતના પાણી આવે તો તને સ્કૂલે જવામાં, સ્કૂલેથી આવવામાં શું તકલીફ પડે?
મને સ્કૂલથી આવતા એ તકલીફ પડે કે પાણી બહુ ભરાયેલા હોય છે, એટલે ચાલવાનું બી ના ફાવે અને સ્કૂલ બેગ ભારી હોય એટલે ક્યારે ક્યારે પડી બી જવાય.
અચ્છા, આની પહેલા પાણી આવ્યું ત્યારે તું સ્કૂલે હતી, ઘરે હતી, શું પરિસ્થિતિ હતી?
આની પહેલાં અમને સ્કૂલથી જલ્દી છોડી દીધા હતા, એટલે સારું થયું કે હું જલ્દી આવી ગઈ હતી.
પરંતુ એમાં એક જ વસ્તુ એડ કરીશ કે મારી દીકરી તો હું ત્યાં હતો અને મારા મિત્રો તો અમે લઈ આવ્યા, પણ બાકીના છોકરાઓ સાંજે 5 વાગે કેડસમા પાણીમાં ચાલીને આવ્યા છે. એટલે પરિસ્થિતિ લાસ્ટ ટાઈમ મારી દીકરીને સારી હતી, કારણ કે હું સ્કૂલમાંથી મેસેજ આવ્યો ત્યારે સ્કૂલની બહાર જ હતો, પરંતુ બાકીના બાળકો મારા મિત્રના દીકરાઓ અમારે લેવા જવું પડ્યું કેડસમા પાણીમાં. અને 11 વાગે સ્કૂલ છોડી હતી, સોસાયટીમાં એ લોકોને આવતા 4:30થી 5 વાગ્યા હતા અને બાળકો શૂઝ, ચોપડા બધું પલળી ગયું હતું. હવે એક્ઝામનો ટાઈમ, બુક્સ, ચોપડા, શૂઝ બધું જ એમની ખરાબ, એટલે બહુ જ વિકૃત પરિસ્થિતિ હતી એ વખતે.
અચ્છા કાકા, કેવી પરિસ્થિતિ છે? તમે કેટલા વર્ષથી અહીંયા રહો છો?
આજે 12 વર્ષથી રહું છું, છેલ્લા 12 વર્ષ.
તો 12 વર્ષથી આ રીતના પાણી ભરાય છે કે હમણાં થોડા સમયથી વધારે ભરાય?
જૂની 12 વર્ષથી.
વધારે
ના, પાછળનું જવા પાણી જવા માટે કંઈ વિકલ્પ જ નથી. હાઈવેનું પાણી બધું અહીંયા આવે છે. અમે કેટલું કીધા કાચ બનાવવા માટે અરજી કરી છે, પણ કોઈ હજુ નિકાલ આવતો નથી.
અચ્છા,
અમારા પ્રમુખ સાહેબે બહુ લખાણ કરી છે, બાહુલ શુક્લજીને કરી છે, ધારાસભ્યને કરી, બધાને કરી, તો એ કંઈ એમનું ચામડી જાડીને ચામડીના એમનું કંઈ પેટનું પાણી હાલતું નથી.
શું જવાબ શું મળે?
હવે આપણે કરીશું કરીશું.
સાહેબ, હું કહું ને તમને જવાબમાં સાહેબ એ લોકો અમને ટેમ્પરરી ખુશ કરવા માટે ટ્રેક્ટર મોકલી દે છે અને તમને પીવાના પાણીના જગ મોકલી દે છે, દૂધની થેલી મોકલી દે છે. સાહેબ, 280 મકાન છે અને બધા મકાનવાળા છે ને એ આરામથી પોતાની બધી જ વ્યવસ્થા પોસાય એવા સક્ષમ છે. એવું નથી કે સક્ષમ નથી. અમને જ્યાં સ્લમ એરિયા, જ્યાં આગળ ખરેખર સહાયની જરૂર, તમે ત્યાં સહાય કરો, અમને વિકાસ આપો, અમને ટ્રેક્ટર, પાણીના જગ.
આ વિકાસ તો છે, આ વિકાસ નથી.
આ વિકાસ સાહેબ બહુ સરસ છે ને, ઘેર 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 સ્વિમિંગ પુલ કરી દીધા. હવે એમને જે કીધું કે તમને આઇલેન્ડ જેવી ફીલ કરાવીશું, અમને આઇલેન્ડની ફીલ જ આપે છે, ખાલી આઇલેન્ડનું પાણી ગંદુ છે. આ સરકારનો આટલો સુંદર વિકાસ જો હોવો જ હોય ને તો લોકો દેશ છોડવા માટે મજબૂર થઈ જ જાય. સરકાર એવું કહે છે કે આપણા જે યુવાઓ છે એ દેશ છોડીને બહાર જતા રહે છે. સાહેબ, દેશ છોડીને બહાર જવાનું કારણ ફક્ત એ નથી કે અહીંયા તકો નથી, જોબની તકો નથી, લોકોને સ્વચ્છ અને સારું જીવન પણ જોઈએ છે. દેશ છોડીને બહાર જવાનું મોટું કારણ છે કે આવી ગંદકી, આવા પાણીમાં લોકોને નથી રહેવું. તમારે આ સમજવું પડશે કે ખાલી દેશ છોડીને લોકો ખાલી તક માટે નથી જતા, પોતાના ફેમિલીના સ્વાસ્થ્ય માટે, સારી સુવિધા માટે, સારી હેલ્થકેર મેડિસિન ફેસિલિટી માટે, આવા પાણીના તકલીફના ગંદકારાના છુટકારા માટે. આમાં ગટરનું પાણી પણ ભેળ થઈ ગયું છે. તમે પાણીનો કલર જોશો તમને ખબર પડશે જ કે આ વરસાદી પાણી નથી સાહેબ.
ખૂબ ખૂબ આભાર આપનો વાત કરવા માટે. તો આ દ્રશ્યો છે પ્રથમ રેસિડેન્સી, જે વાઘોડિયા રિંગ રોડ ઉપર આવેલી સૌથી મોટી સોસાયટીના દ્રશ્યો છે. 280 ડુપ્લેક્સ અહીંયા આ રીતના આવેલા છે અને આ ભાઈનું કહેવું છે કે તમામ લોકો સુખી સંપન્ન લોકો છે. સરકારની કે કોર્પોરેશનની પૂર વખતની જે સહાય તેમને મળતી હોય છે તે તેમને જરૂર નથી, જરૂર છે માત્ર તેમના આ પાણીનો કાયમી નિકાલ થાય એના માટેની. અને આ વિકાસ જે વાત કરીએ ભાઈએ કે સરકારે વિકાસની વાત કરી હતી, પરંતુ સમસ્યા મળી રહી છે. કારણ એ છે કે પાણી નિકાલને જે જે રસ્તાઓ છે ત્યાં દબાણ થઈ ગયા છે. ભલે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન એવું કહેતું કે વિશ્વામિત્રી નદીના પટમાં દબાણ નથી થયા, માત્ર થોડા ઘણા દબાણો જ દેખાડવામાં આવ્યા છે, પરંતુ હકીકત એ છે કે ન માત્ર વિશ્વામિત્રી નદીના પટની અંદર દબાણ થયા છે, પરંતુ કેટલાય લોકોએ હાઈવે અને હાઈવેની આસપાસ પણ દબાણ ઊભા કરી દીધા છે, જેના કારણે જે કુદરતી રસ્તા હતા પાણીના વહેણના એ બંધ થઈ ગયા છે અને પાણી હવે સોસાયટીઓની અંદર ન માત્ર ઘૂસે છે પરંતુ દિવસો સુધી ઓસરતા પણ નથી અને એના કારણે આ તમામ લોકો મુશ્કેલીમાં મુકાય છે. દિવસો સુધી તેમને અનેક પ્રકારની સમસ્યાનો સામનો પણ કરવો પડી રહ્યો છે. એ પ્રકારેની વાત અને એ પ્રકારના દ્રશ્યો વડોદરાની.